તો વાંધો નહીં, તમે ફેમસ થઈ જવાના છો.
નકરા ફોટા પાડે હું મારા.
અરે બધાય જોવે બહુ વિડિયા તમારા. આ તમે તમને મળવા આવ્યા પૈસા.
સારું ને.
તો આ જો કેટલા તમારા ફ્રેન્ડ, આમ જો ફેસબુક આ આવી આવો, બધા આવી આવો તો હર્ષદ પૈસલ બાને મળવા આવ્યા.
હાલો આવ્યા.
જો આ આ ફોટોગ્રાફર છે, એ તો પૈસલ કેદું નો કે બા પાસે જાવું છે.
જય સ્વામિનારાયણ બા.
જો
આ જવાય.
બેહો બેહો તમે.
તમે બેહો જો તો ખરા, આ આ વિડીયો બનાવી તો આ કઈ બાને કઈ.
વિડીયો બનાવી નાખો.
હા, ઈ બા છે આ. હા, પૈસલ મળવા આવ્યા.
કાલ
કોલાબ થઈ ગયો, કોલાબ કોલાબરેશન થઈ ગયું.
કિંજલ,
કાલ બાને એના બેન પાસે લઈને જવાના છે અમદાવાદ.
એમ
એનો ફોન આવ્યો ચાર દી પેલા, કે તું તો બહુ સારું સારું બનાવ છે કે તારા મોઢેથી કરસલી વહી ગયા, બાથી મોટા છે.
મજા આવે કેમ બા? પાંચ જણા હશે તો આપણને ન વાંધો કા, એમાંથી શીખે કઈ. આ કિંજલ નગર તમને પૂછ્યા જ કરતી હોય કે બા નું શું થાય, બા કપા કસરો, બા પાસે કામ કરાય,
બા આછે કરતા હોય કા બા?
બાને મજા આવે કા બા? મજા આવે ને બા?
બાજ કોને રાખડી બાંધી?
આનંદ આનંદ થાય કા.
આ બધાને લાકડી.
કાનાન નો બાંધી?
કાનાને નહીં.
હા, કાનાન બાંધી ને.
હા, પેલી કાના.
પેલા પેલા આવું કઈ નતું ને બા, પેલાના જમાનામાં આમ જાવું ને તેમ જાવું,
પેલા પેલા જમાનામાં તો શું હતું? કાંઈ હતું નહીં.
ઓલામાં આવતી રાખડી બાંધી લેતા ભાઈ ને ટ્રાફિક જામ ટ્રાફિક જામ.
હા, હવે થયું બધું.
પેલા એવી મજા આવતી પેલા તેમને નેચરલ વાતાવરણ કા બા,
હા
આનંદ આનંદ આવતો.
પણ ગામડે તો બેનું જાતી ને બાંધવા કા?
હા,
પણ બેનું ને જવાય રાખડી બાંધવા બા, બેનું ને જવાનું હતું પેલા.
પેલા કાંઈ હતું નહીં આવું.
બ્રાહ્મણ, લક્ષ્મી અને બેન.
બે.
બેન છે લક્ષ્મી કહેવાય ને, એટલે ઘેરે આવે તો વધે.
હા, બધે.
આ તો આપણે ન્યા જવાનું, લક્ષ્મી જાય.
હવે હવે અવળું,
તો હા, બધું ઓલું કરી દીધું.
હવે અવળું થયું બધું.
હાલો બા, અમે જઈએ હવે હો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ સેન્ડવિચ બનાવ્યું છે, આ ચટણી બનાવી છે, આ મરચાંની ચટણી બનાવી છે.
હા, તમે ખાધી સેન્ડવિચ?
આ મેં સેન્ડવિચ ખાધી, પણ આ ચટણી આપણે નથી ખાતા.
ચટણી બે માંથી કોઈ નથી ખાધી?
એવું એવું નહીં.
બા, ઓલી ચટણી ક્યાંની બનાવી છે?
એ આ ઓલી આંબલીની, આ મરચાંની,
આંબલીની.
તે મરચા ને તોય ન ખાધી?
તો એ કોઈ ચટણી ખાધી.
તે સેન્ડવિચ ખવાણી
તમ
સેન્ડવિચ ખાધી, આ બે ખાધી, બે ખાધી.
બે ખાઈ ગયા?
ખારી બની?
તો એ ગોળ્યા વળતા અર
બહુ સારી છે.
એમ નહીં તો વધારે ઓલી હોત તો કેટલી ચાર વીસ
બા, બે ખાધી તમે.
પોસી હોય તો હાલે ને આ થાકી ગઈ છે.
પોસી હોત.
ચાવી ચાવીને થાકી ગયા.
તમે થાકી ગયા તો મોઢું થાકી ગયું?
મોઢું થાકી ગયું,
મોઢું થાકી ગયું.
મોઢું થાકી ગયું ખાઈ ખાઈ.
પોચી હોત તો ખાત જ.
આ કેવી સરસ બનાવી છે બેનને સેન્ડવિચ.
તો તમે બીજું શું ખાધું?
આ એ ખાધું બટાકાનું શાક ને ભાખરી ખાધી.
છે.
પેટ ભરાઈ ગયું?
હા, ખાઈ લીધું આપણે.
તો વાંધો નહીં. ખાઈ લીધું ને એ વાંધો નહીં.
હા, બસ ખાઈ. હા, તે ખાઈ જ લેવું પડે.